ભારત સરકારના National Disaster Management Authority, Gujarat સરકારના ગુજરાત ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી તથા જામનગર જિલ્લાના ડિઝાસ્ટર તંત્ર દ્વારા આગામી તારીખ 21ના રોજ રિલાયન્સ રિફાઇનરી ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા વર્ષો પછી, 2019 પછી રાષ્ટ્રીય કક્ષાની એક મોક ડ્રીલનું આયોજન આગામી 21 તારીખે કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત સરકારના તમામ વિભાગો, સંબંધિત વિભાગો, કેન્દ્ર સરકારના તમામ સંબંધિત વિભાગો, સેનાની ત્રણેય પાંખ, કોસ્ટગાર્ડ સહિતની તમામ ઓથોરિટી આ મોક ડ્રીલમાં પાર્ટિસિપેટ કરશે. રિલાયન્સના ટેન્ક ફાર્મમાં ફાયરની સ્થિતિને અનુલક્ષીને એક મોક ડ્રીલ કરવામાં આવશે અને ખૂબ મોટા પ્રમાણમાં વહીવટીતંત્રની ડિઝાસ્ટરને પહોંચી વળવાની ક્ષમતાની કસોટી કરી અને તૈયારીઓ વિશેની સમીક્ષા કરવામાં આવશે તથા આ બાબતની એક સમીક્ષા માટે પણ દિલ્હીથી ટીમ આવી છે. National ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના અધિકારી શ્રી આદિત્યકુમાર પણ આજથી આપણી સાથે છે અને આ સમગ્ર કામગીરીનું સંકલન અને સંચાલન કરી રહ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ મોક ડ્રીલના આયોજન સંબંધે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં જામનગર જિલ્લાના અને જામનગર જિલ્લાના નાગરિકોના હિત માટે કોઈપણ ડિઝાસ્ટરને પહોંચી વળવા માટેની સમગ્ર કામગીરી માટે જિલ્લા વહીવટીતંત્ર સક્ષમ છે અને સુપેરે કામગીરી કરવા માટે કટિબદ્ધ છે.